મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. મિત્રો, સત્તર નવ બે હજાર પચીસ આજે બુધવારનો દિવસ, ગણપતિની આરાધના કરી દિવસની શરૂઆત કરીએ. મિત્રો, દિવસની શરૂઆત કરતા પહેલા આજે વાત કરીએ આજનું પંચાંગ. વિક્રમ સંવત બે હજાર એક્યાસી અને ઈસવીસન બે હજાર પચીસ આજે ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ, એકાદશી તિથિ અને યોગ પરિયોગ, નક્ષત્ર પુનર્વસુ, કરણ બાલવ અને ચંદ્રમા આજના કર્ક રાશિમાં રહેવાના. આજનું અભિજીત મુહૂર્ત કોઈ જ નથી અને આજનો રાહુકાળ બાર પંદરથી એકને સુડતાલીસ મિનિટ રાહુકાળ રહેશે. મિત્રો, આજે આ એકાદશી, શ્રાદ્ધ પક્ષ અત્યારે સરસ મજાનો ચાલે છે. આપણા પિતૃઓના આશીર્વાદ લેવાનો સરસ મજાનો સમય. એમાં પણ આજે એકાદશીનું શ્રાદ્ધ. મારા દરેક વાલા જાતકો આ શ્રાદ્ધ પક્ષની અંદર તમારા પિતૃઓને ખીર અને પૂરું નિવેદ આપી અને એમને તૃપ્ત કરો, એમના આશીર્વાદ મેળવી અને વર્ષ દરમિયાન તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો અહેસાસ કરો. મિત્રો, આજને ચંદ્રમા કર્ક રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, તો આજના જન્મેલા જાતકોનું નામ કર્ક રાશિમાં આવશે. અને આજનું હવે વાત કરીએ ગોચર, ગ્રહ ગોચરની વાત કરીએ તો આજે મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. કર્ક રાશિમાં ચંદ્રદેવ, શુક્ર અને કેતુ સિંહ રાશિમાં અને કન્યા રાશિમાં સૂર્ય અને બુધનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. મંગળદેવ તુલા રાશિમાં, રાહુદેવ કુંભ રાશિમાં અને શનિદેવ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું ગોચર ભ્રમણ. હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા વાત કરીએ કે જે જાતકોનું ચંદ્ર રાશિ ઉપર નામ આવતું હોય તેવા જાતકોએ આ સમજવું અને આ રાશિફળ આપણે ચંદ્ર રાશિ ઉપર આધારિત વાત કરીએ. મિત્રો, વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને આજે ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં માતા તરફથી તમને પ્રેમ અને આનંદનો અહેસાસ થાય. મેષ રાશિના જાતકો આજે મનની અંદર આનંદ અને ઉત્સાહની બાબતો બને. આજે પિતાનું સાથને સહકાર મળે. માતાના આશીર્વાદથી આજનો દિવસ સુંદર અને સફળતાઓ પ્રાપ્ત થાય. મિત્રો, આજે પતિ પત્ની સાથે પણ સુમેળભર્યું વાતાવરણ બની રહે. આજે તમારા કરેલા પરાક્રમનું સફળતા પણ પ્રાપ્ત થાય.
મિત્રો, આજે ધાર્મિક કાર્યો પણ કરી શકાય. તો મેષ રાશિના જાતકોએ આજના દિવસમાં તમારા માતાના ચરણ સ્પર્શ કરી અને હોમ પિતૃદેવતાભ્યો નમઃ કરી અને આજનો દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને તૃતીય ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદમાં સાચવવું. એકંદરે આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય. આજે તમારા ભાગ્યની ઉન્નતિ, પિતાનો સાથ અને સહકાર મળી રહે. આજે તમારા આકસ્મિક લાભની બાબતો પણ ગણી શકાય. આજના દિવસમાં નોકરીથી પણ તમને સફળતા મળે. મોસાળ પક્ષી સારા સમ. આજે તમારા શત્રુઓ તમારા ઉપરથી કોઈ કાર્ય ના કરી શકે અને આજે તમારા શત્રુઓ પર તમારો વિજય થાય. આજે ધનની બાબતોમાં આકસ્મિક ધન લાભ થવાના કારણે તમારો દિવસ આનંદ અને ઉત્સાહમાં ભરી પરિભ્રમણ થાય. મિત્રો, આજના દિવસમાં કરેલા કાર્યો શુભ ફળદાયી પ્રાપ્ત થાય માટે તમારે કુળદેવની આરાધના કરો અને હોમ રા રાહવેના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકોને ધનુસ્થાનમાં પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારી વાણીમાં સુંદરતા પ્રાપ્ત થવાની. જે જાતકો કલાકારી અને ગાયન અને સંગીતમાં જોડાયેલા હોય તેવા જાતકોને આજે વિશેષ પ્રમાણમાં ઓર્ડર અને ઇન્કમ આવવાના કારણે આજનો દિવસ સફળતા પ્રાપ્ત થાય. કુટુંબમાં કંઈક સારા સમાચાર મળવાની બાબતો થાય અને વેલ વારસા પ્રોપર્ટીના કાર્યો પણ કરી શકો. આજે તમારા માતા તરફથી તમને ધનલાભ થવાનો અને મકાનથી પણ આપને ધનલાભ થાય. માટે આજના દિવસમાં ઓમ નમઃ શિવાયના મંત્રની શરૂઆત કરીને દિવસનો સમય પસાર કરે. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં મન ઉપર આનંદ અને ઉત્સાહની બાબતો બની રહે. આજે તમારા ધાર્મિક કાર્યોમાં પણ આજે તમારો દિવસ પસાર થાય. આજના દિવસમાં લાભની બાબતોમાં થોડુંક ડિલે થવાનું, એકંદરે તમને લાભ મળે. આજે પતિ પત્નીથી તમને સાથ ને સહકાર મળે અને આજને તમારા કોઈ પાર્ટનર પાર્ટનરશીપના કાર્યો કરતા હોય તેમાં આજે આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય. આજે કોઈ ડોક્યુમેન્ટલ કાર્ય ના કરવા અને કોઈ પણ ડોક્યુમેન્ટમાં આજે તમારે જામીન કે પંચનામામાં સાઇન નહીં કરવી. આજના દિવસમાં તમારે સૂર્યદેવની આરાધના કરી અને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર. મિત્રો, આજે વ્યર્થ ભ્રમણ થાય, માનસિક ટેન્શનો ઊભા થાય, પણ એકંદરે આજનો દિવસ મધ્યમતાઓ પ્રાપ્ત થાય. આજે પડવા વાગવાના યોગમાં સાચવવું, વાયરલ ઇન્ફેક્શનથી સાચવવું. સિંહ રાશિના જાતકોએ આજે લાભની બાબતો છે, સટ્ટા લોટરીમાં લાભ થાય, બહારના સંબંધોથી આજે ખૂબ વિશેષ પ્રમાણમાં લાભ થાય. બીજા તે પાત્રો સાથે મુલાકાત થવાની બાબતો પણ બની શકે. તો આજના દિવસમાં સૂર્યનારાયણને ઝડપ પણ કરી અને ચંદ્રદેવનો મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમે નાના મોટા પ્રવાસો ખેડો, પ્રવાસની અંદર આપને ધન લાભ થાય.
આજે તમારા પેટને લગતા રોગોથી સાચવવું, ખાણીપીણી બાબતોમાં સાચવવું, વાણીના ધંધામાંથી લાભ થાય. જે જાતકો એક્સપોર્ટ ઇમ્પોર્ટને લગતા ધંધા કરતા હોય તેવા જાતકોને આજના દિવસમાં લાભ થવાની બાબતો ગણી શકે. આજે તમારું ધનનું પાસું મજબૂત બનવાનું, તેના માટે આજના દિવસમાં તમે ઓમ બૃહસ્પતિ નમઃ અને ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોના દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા પિતાની ભાગ્યની ઉન્નતિ થાય. સહકર્મીઓ સાથે આજે સાથને સહકાર મળે. આપણી સાથે નોકરી કરનારા વ્યક્તિઓ આજે આપને સાથને સહકાર મળશે. પણ નાની મોટી કોમ્પિટિટર હોય તેમાં આપણે જોઈ વિચારીને કાર્ય કરવા, પોતાનો યોગો હટ થાય તેવા કાર્યો ન કરવા. તો આજના દિવસમાં તમારે કુળદેવીની આરાધના કરવી અને ગુરુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિને. વૃશ્ચિક રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા ભાગ્યનું ભાગ્યથી અને પિતાના ભાગ્યથી પણ આપને લાભ મળે. આજના દિવસમાં નાની મોટી મુસાફરીમાં પણ તમને સફળતા પ્રાપ્ત થાય. એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ જ સારો રહેવાના બાબતે તમારું મનની અંદર આનંદ અને ઉત્સાહ અનુભવાય. આજે પાર્ટનરશીપના ધંધા પણ કરી શકાય. વિલ વારસા પ્રોપર્ટીના કાર્યો ઘણા ટાઈમથી પડ્યા તો કરી શકાય. આજે ધાર્મિક કાર્યો પાછળ તમારો ખર્ચ થાય. માટે આજના દિવસમાં ઓમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું ધનુરાશિને. ધનુરાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, ઘણા સમયથી જે જાતકોને પેટને લગતી બીમારી હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન ખાણીપીણી બાબતોમાં ધ્યાન રાખવું, બોલવાની ભાષા ઉપર કંટ્રોલ રાખવો અને આજના દિવસમાં પડવા વાગવાના યોગથી સચવવું, આગ અકસ્માતથી પણ સાચવવું. રસોડામાં એવું ના થાય કે તમારું કરવા ગયા હોય લેડીઝ પક્ષ અને તેલ ઢળી જાય, તેના કારણે પગની અંદર દાઝવાથી ઈજા થાય. માટે આજના દિવસમાં ઓમ અગ્નિ દેવતા ભ્યો નમઃ અને ઓમ સૂર્ય નારાયણ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. તો મકર રાશિના જાતકોને આજે સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમે જેની સાથે નોકરી કરતા હોય તેની સાથે વાદ વિવાદની બાબતો બની શકે અને આજના દિવસમાં માનસિક થોડીક ચિંતાઓ હળવી કરતા આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય. આજના દિવસમાં તમારે વાણીથી કંટ્રોલિંગ રાખવું અને નાના પ્રવાસો ખેડવા. આજે સંતાન તરફથી તમને થોડીક બાબતોની ચિંતા ઊભી થાય અને એ ચિંતાઓ સાંજ પડતા તમારું સોલ્યુશન આવી શકે. તો મકર રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા, ઓમ રા રાહવેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા રોગ અને રીપુ ઉપર તમારો કંટ્રોલ આવે. આજે તમારે કોઈ લોન કરવી હોય તો આમાં સફળતાઓ પ્રાપ્ત થાય. આજે વિદાજ વિજાતીય પાત્રો સાથે અથવા દરિયાપારને મુસાફરી જે જાતકો કરવા માંગતા હોય તેવા જાતકોએ આજે તેને લગતા કાર્યો કરી શકાય. આજના દિવસમાં ધનની બાબતોમાં સાચવવું. આજના દિવસમાં હૃદયની જેને હાઈપર એસિડિટી અને હાઈ હાઈ બીપીનો પ્રશ્ન હોય તેવા જાતકો આજે ખાણીપીણીમાં કાળજી લેવી. તો કુંભ રાશિના જાતકોએ આજે બોલવાની ભાષા પર પણ કંટ્રોલ લેવો અને કૌટુંબિક પ્રશ્નમાં વાદ વિવાદમાં ન પડો. આજના દિવસમાં તમારે હોમ રા રાહવે નમઃ મંત્ર કરવાનો, હોમ શમ શનિચરાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. તો મીન રાશિના જાતકોને આજના દિવસમાં પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા પ્રેમી યુગલો સાથે હરવા મળવાનું થાય. આજે શેર સટ્ટા લોટરીથી લાભ થવાના. આજના દિવસમાં તમારા ધારેલા કાર્યો સફળ થવાના કારણે દિવસ આનંદ ઉત્સાહ બની શકે. પણ આજના દિવસમાં પેટને લગતી બાબતોથી સાચવવું અને આજે ખાણી પીણી બાબતો પણ તમારે ધ્યાન રાખવું. આજે તમારા માતા તરફથી તમને સાથ અને સહકાર મળે અને આજના દિવસમાં તમારે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ રા રાવેના મંત્ર કરો. મિત્રો, ફરી મળીશું આ ચેનલમાં આ જ જગ્યાએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.